નમસ્કાર દર્શક મિત્રો, હું છું રોહિત વાછાણી, ક્રિશ ઓર્ગેનિક ઉપલેટા. હવે આપણે આજે વાત કરશી અંગના ગોલ્ડ ખાતર લેવા માટે આવ્યા છે ભાઈ, અને આપણે એના રિવ્યૂ જાણશી, જેથી કરીને આપણે બીજા દર્શક મિત્રોને ખ્યાલ આવે. ઘણા ખેડૂતોને એવું હોય કે ભાઈ ઓર્ગેનિક હોય તો રિઝલ્ટ કેવું મળે એ જોવા માટે હતું. તો આપણી પાસે આજે લાઈવ આવ્યા છે ખેડૂત, તો આપણે પૂછીએ કયું ગામ તમારું?
અમારું ગામ ભાડેર અને અમારી જમીન આવી વેલારિયા, હાલ રહીશી ઉપલેટામાં.
અને
સિત્તેર વીઘા જમીનમાં મગફળી વાવી છે અને સિત્તેરે સિત્તેર વીઘાની અંદર અંગના ગોલ્ડ વાપરીએ છીએ અને છેલ્લા ચાર વર્ષથી વાપરીએ છીએ
બરોબર છે, અત્યારે બરોબર છે.
અને બધાય પાકની અંદર વાપરીએ છીએ અને બધાય પાકની અંદર એનું રિઝલ્ટ જોરદાર આવે છે.
નકર ઘણા ખેડૂતોને એવું હોય કે ભાઈ અમુક પાક છે એની અંદર રિઝલ્ટ મળતા હોય, અમુકમાં ના મળતા હોય, બરોબર છે. એટલે કયા કયા પાકની અંદર ઉપયોગ કરો તમે?
અમે મગફળી, તુવેર, કપાસ, ચણા અને જીરુમાં વાપરેલું છે.
અને અત્યારે કેટલી બેગ લેવા આવ્યા છો?
અત્યારે અઠ્યાવીસ બેગ એડવાન્સ બુકિંગ કરેલું છે.
એડવાન્સ બુકિંગ કરાવેલું હતું. હવે એના ભાગ્યવાળા છે, ઘણા ખેડૂતના ભાગ્યવાળા એવું કહેતો કે ભાઈ મને આ રિઝલ્ટ ના મજા નથી આવતી ને ઓર્ગેનિક ના વપરાય, શું કેવું તમારું?
ના, બહુ ખાતર સારામાં સારું છે, બહુ મજા આવે છે ને રિઝલ્ટ એ બહુ સારું આવે છે ને સારામાં સારું જ છે, આમાં કાંઈ ઘટતું નથી.
તમે કાબુલી ચણા વાવ્યા હતા ગયા વર્ષે, આ આ વર્ષે, બરોબર છે. કેટલા મણનું ઉત્પાદન લીધું?
વીઘે અમે અમે બહુ લેટ વાવ્યા હતા. બધા એમ કહેતા હતા કે આ લેટ થઈ ગયું, ન વવાય એમ. છતાંય અમે આ ખાતરનું યુઝ કર્યું ને ચણા વાવ્યા. અમારે વીઘે સાડી એકવીસ મણનો ઉતારો આવ્યો.
હવે આજુબાજુમાં તમારા ગામની અંદર અથવા તમારા ગ્રુપની અંદર કોઈએ કાબુલી ચણાનું ગયા વર્ષે પુષ્કળ વાવેતર હતું, એને એવરેજ કેટલી આવી છે અંદાજિત?
હા, એને સત્તર અઢાર મણ એ રીતે.
એ એવરેજ લગભગ બધાને ખબર છે, ઇનફ થઈ ગયેલા હતા સત્તર અઢાર મણ,
અમારી અમારી પહેલા વીસ દિવસ પહેલા ચણા વાવેલા હતા તો એને અઢાર મણનું ઉત્પાદન આવ્યું, બરોબર છે.
બરોબર
અમે વીસ દિવસ લેટ વાવ્યા હતા અને અમને બધા ગાંડા કહેતા કે અત્યારે આ એટલું બધું મોડું થઈ ગયું, ન હોવાય. એટલે અમે તો એ કીધું હતું પંદર ચૌદ પંદર મણ તો થાય ને.
બરોબર.
અને અમે બીજા કઈ ખાતર જ નહીં, આજ નાખ્યું હતું ઉપરથી પાછો આનો એક પટ આપ્યો હતો, પાયામાં નાખ્યો હતો અને હા પૂરતી, હા બેમાં નાખ્યો હતો, બેમાં નાખ્યું હતું.
મતલબ કે ડો આપણે આપણે કહીશી પાયા અને પૂર્તિમાં બેયમાં હાલે છે, બરોબર છે. આપણા જે અનુભવ છે મારા એ જ હું કહેતો કે ભાઈ પાયા અને પૂર્તિમાં બેયમાં હાલશે, તો બેયમાં રિઝલ્ટ મળે છે, બરોબર છે.
હા હા,
એક તમારો નંબર આપજો ને.
મારો નંબર છે અઠ્ઠાણું બે પંચાવન સત્તાણું બે ચુમ્માલીસ.
ક્રિશ ઓર્ગેનિક ઉપલેટા, નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર. મિલનભાઈની જેમ તમારે પણ સરસ મજાનું ઉત્પાદન લેવું હોય, ઓછા ખર્ચની અંદર સારામાં સારું રિઝલ્ટ જોતું હોય તો અંગના ગોલ્ડ પાયાનું ખાતર છે. પાયાની શરૂઆત આપણે કરો, જેનો પાયો મજબૂત થાય એનો પાક મજબૂત થાય.